આજરોજ ડીસીપી ભક્તિ ઠાકર સાહેબની અધ્યક્ષતામાં A ડિવિજન વિસ્તારના કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનોના એમસીઆર, હિસ્ટ્રીશીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધી મારામારી, ગેસ રિફિલિંગ, SMC કર્મચારી પર હુમલો કરનાર એવા ગુનાઓમાં અગાઉ પકડાયેલ 150 આરોપીઓની હાલની પ્રવૃત્તિ બાબતે ઇન્ટ્રોગેશન કરી તેઓને સારા માર્ગે દોરવવા માટે જરૂરી માહિતગાર કરવા અંગેનો પ્રોગ્રામ તારીખ 16/৫/૨૦૨૪ના 11:30 વાગ્યે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે રાખેલ હતો.
જી રોલ.
માન્ય સીપી સાહેબના માર્ગદર્શન અને પ્રેરણાથી અને અમારા સેક્ટર સાહેબના પણ માર્ગદર્શનથી અમે અમારા વિસ્તારના દરેક પોલીસ સ્ટેશનમાં જે પણ અસામાજિક તત્વો છે, જે ટપોરી છે, જે શરીર સંબંધી ગુનાના આરોપીઓ છે કે મિલકત સંબંધી આરોપીઓ છે, એમાંથી જે હમણાં નજીકમાં તાજેતરના ગુના બન્યા હતા એ તમામ આરોપીઓને અહીંયા પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા. જેમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનના વિસ્તારના અસામાજિક તત્વો કે જેમનો એમના વિસ્તારમાં આતંક છે એમને બોલાવવામાં આવ્યા હતા. અમારી સાથે અમારા એસીપી, અમારા બંને પીઆઈ તમામ હાજર હતા અને તમામને સૂચના આપવામાં આવી છે કે હવે પછી જે પણ ઇલીગલ કામ કરે છે એ કામ છોડી દે અને બીજું કોઈની સાથે મારામારી કે એ પણ ના કરે. જો મારામારી નહીં કરશે તો એમની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈની દાદાગીરી અહીંયા ચલાવી લેવામાં નહીં આવે. અને સામાન્ય એક્સિડન્ટમાં પણ જે મારામારી કરે છે એવા આરોપીઓને પણ બોલાવીને સૂચનાઓ આપવામાં આવી છે કે આ બધું અહીંયા ચાલશે નહીં.